જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
પરીક્ષામાં ઓછા નંબર આવ્યા હોય તો દુઃખી ના થવું. જે મળ્યું છે તે તમારા જ પરિશ્રમનું ફળ છે. સારું થયું કે તમારું નામ નાપાસ થનારાઓની યાદીમાં નથી.
સરસ. જો આજે ઘેરે નવા મહેમાન આવ્યા છે કબૂતર, તેને પાણી અને ઘઉં આપી દીધા છે ખાવા માટે. ઉડી નથી શકતું એટલા માટે આજે સાંજનું આવ્યું છે ઘેરે, એટલે એને આજે પાણી, ખોરાક ને બધું આપ્યું છે.
સાંજનું આવ્યું.
હવે જોઈએ છે બી.
ચકલીને ખિસકોલી તો આવે છે રોજ, આ નવા આવ્યા.
હા, કેવું શાંત બેઠું છે, એકદમ પાણીમાં પગ રાખીને બેઠું છે.
મજા આવતી છે.
હા, એકદમ ઠંડક લાગે ને. ધીમે ધીમે ચાલે છે, ઉડી નથી શકતું. ચાલી શકે છે ખાલી, ઉડી નથી શકતું. આપણે નવી કાચરી પાછી સુકાવા મળી છે, નવો લોટ તૈયાર થવા મળ્યા છે. ઓર્ડર છે એટલા માટે કાચરીના બહુ જ ઓર્ડર આવે છે. જો સુકવવાનું ચાલુ થઈ ગયું છે કાચરી. જે કોઈને કાચરી, ઘી અને મસાલા મગાવવા હોય તે લોકોએ અમારો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું એકત્રીસ ડબલ જીરો છ, એની ઉપર મેસેજ કરજો વોટ્સઅપ, એટલે પ્રાઇસ લિસ્ટ મોકલશું અને ઓર્ડર કરી શકો છો. આમાં જો કાચરીને આ રીતે સુકવવી પડે.
મહેનત વાળું કામ,
હા, આછી આછી સુકવવી પડે એને.
બગાડ ન થવો જોઈએ.
હમ
આમાં બગાડ બહુ થાય
થઈ.
અને આપણે મીડિયમ અવાજ આપણે
હા, ભાણિયાભાઈની હવે સુરત જાય છે. ખાલી સામાન કેટલો છે અહીંથી ઈ જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ.
ઓહો,
ટ્રેક્ટર કીધું હોત તો હું લેતો હોત તો ટ્રેક્ટરમાં વીસ હજાર બધું એક હારે
હા,
ભાવ કરી
હાલો, જવું જ છે ને?
હા હા, હાલો હાલો.
હે કે રોકાવું છે હજી? તો રોકાઈ દો
તો રોકાવ છું, આ લોકો જાય છે.
હજી. હા, કા આને તો દસ વાગ્યાની પાછી બસ છે.
એને દસ વાગ્યાની છે.
હાલો, આને હવે દસ વાગ્યા મૂકવા જવાનું છે. આ બે ભાણિયા જાય છે. ક્યાં ગામ પૂનમ ભરવા જવાનું છે?
બગોદરા.
બગોદરા. હાલો, એને દસ વાગ્યાને બગોદરાની બસમાં જીજાજી રોકાવાના છે. બધા પૂછતા હતા ભનુબેન ના ઘરવાળા કોણ?
હા,
અરવિંદ કુમાર એમ નો કહેવાય.
અરવિંદ કુમાર. જો આ અરવિંદ કુમાર.
હા, કલર
પછી દેશમાં આવ્યો ને એમાં કલર બદલાઈ ગયો હાવ.
બસ ચલો ફેર.
અને પૂનાબેન ના આ ઘરવાળા મથુર કુમાર.
વાળા. હા, મથુર કુમાર. જો એના વાળ ઉપર ખબર પડી જાય, ચાર જાતનો કલર છે વાળમાં.
કપાઈ આવું એટલે પાંચ હજાર થઈ ગયા.
મહેંદી નાખતા હોય ને બધાય.
હા,
કા કુમાર, કામ પતી ગયું કે હવે?
હવે પતી ગયો ભાઈ કામ.
તો સારું લ્યો.
હા, શું કામ તો આપડા ભાણિયા જ કર્યું હો.
હા, એ આવ્યા ને એમાં બધું પતાવી દીધું.
એમાં બધું પતાવ્યું, નકર તો આજે હલલ કરતા હોય.
હા, અમે કાંઈ કર્યું નહીં.
તમે કઈ નથી કર્યું, ન્યા ઊભા જ રહ્યા છો બે ભાઈઓ.
નકર રોજ આવે.
અરે કાંઈ નથી, એક પડું પડ્યું છે, જાઓ ચાર જણા જાઓ પડું લઈ લો.
હા,
હવે આવડું મોટું આખું ઈટું નું સણેલું સિમેન્ટ નાખી દે કે ચાર જણા જઈને પડું લઈ લો. હશે મારા કાકા હશે, મેં કીધું પડું લઈ લો.
પછી ગોરધનભાઈ જઈ એવું કામ કરે.
ના ના
અમારે હાથું મેનેજર
હા
ગોરધનભાઈ છે ને એ અહીંયા રહે છે, અહીંયા રહેતા હોય, કાયમિક મહેનત કરતા હોય, એનીથી ઉપડે.
ભોલાએ હવારે પોળું કર્યું છે, ધૂળ બધી વીખી પોળી કરી દીધી.
શું કર્યું? વીખી નાખી. એ રમતો હોય છે ધૂળે ધૂળે રમતો તો
બધી પોળી.
હા, નાનો હતો ને તે નહોતો રમ્યો.
એવું જોઈએ.
પાણિયાભાઈ આવજો. જો તમારો સામાન રેકડામાં લઈ જાય છો. હાલો, ઘનશ્યામભાઈ નો રેકડો ઉપાડ્યો છે.
હા, આવજો
હા, હાકો આવજો
આવજો.
ભાઈ, આવજો. અરે આવી જ જાઓ પાછા. હા,
બોલો બોલો.
શું કરવાનું?
શેનું?
ક્યાંક ઢોકળાનું કહેતા હતા.
એ કે ઢોકળા બહુ ભાવે, પણ ગુલાબભાઈ નું જીવન જ ઢોકળા ઉપર છે આખું.
ઢોકળા જ ખાવાના,
સવારે ઢોકળા, બપોરે ઢોકળા, સાંજે ઢોકળા.
ત્રણ ટાણા દે, ત્રણ ટાણા ખાવાના.
ઢોકળા ભાળે એટલે અવાયા પડે.
પણ મકાઈ ના હોય તો.
ભાઈ મકાઈના જ ઢોકળા બને.
નાના આમાં ઘણા સીણા લોટના ને એનાય બનાવી
એને ખમણ કહેવાય, ઢોકળા નો કહેવાય.
ચોખાના બનાવે.
હા,
એને ઈડલા કહેવાય તો પાછા
હા, ચોખા.
એ ઈડલા ની ઈતડા કહેવાય.
ઈતડા.
હા, એ સુરત બહુ મળે કલરે કલર ના.
કલરે કલર ને હું નાખે ને એટલે આમ નવરંગી દેખાય ને એટલે ગરાગ કલર જોઈને પડી જાય. આ ટ્રીક હોય બધી વેચવાની.
સાચી વાત છે.
હા હા, ક્યાં ફોક્સ તમે પાડ્યો? ઢોકળા જ ખાવાના હોય એને.
ઢોકળા તો જ હોય હો, ઢોકળા
કારણ કે એન બાને શું છે, દાંત નહીં ને એટલે ઢોકળા જ બને એની.
એ વાત સાચી. પોસું ને હવે તો બત્રીસી કરાઈ નાખી.
તોય ઢોકળા ખાવા જરૂરી.
ઢોકળા ખાવા જરૂરી છે.
એક દી બટેકા પૌવા બનાવવા બેઠા, આ રાય, આ જીરું, પછી હળદર તો નાખી જ નહીં, સેલે નાખી.
હળદર તો સેલે જ હોય ને.
સેલે ન હોય તી તમે કાસા કંદોયા કેવા.
મને થોડી ખબર હોય સેલે. તેલમાં હળદર નાખે તો બળી ન જાય.
બળ્યો બળે તે દી આવી ગયો મારી પાસે.
તો એવું છે?
જરાક નાખો ને ત્યાં કલર ફૂલ પકડી ગયો. તો
તો અમારે એવી ટ્રાય કરવી છે.
તમારે બાયું ન હોય ને એટલે ખબર ન હોય.
તારે ક્યાં ચાર પાંચ છે? મારે નથી, એને કેમ ચાર પાંચ હોય એમ એમ વાતો કરે. હે
હગા હાટુ ભાઈ
હાટુભાઈ છે તોય પાછા કે કે તમારે બાયું નહીં ને એટલે એમ જ હોય. આને કેમ
આની તમારે મારી પાસે ટ્યુશનમાં આવવાનું, રાંધવાનું, રસોઈ બનાવવા માટે મહિનાને બે હજાર શીખવાના.
ત્રણ લઈ લેજે પણ રસોઈ પાકી આવડે.
એમ નહીં, ત્રણ લઈ લેજે પણ રોજ તને ચડાવી દો, હાલે આ બનાવી દે, આ બનાવી દે.
પાછું ખાઈને જવાનું.
જમીન જવાનું.
તો તો ભાઈ અઠેવી લેવા પડે મહિનાના.
અને માથે એક મોન કાકા ચાર હાથ વળાઈ આપવાના.
હા, ચાર હું પાંચ આપજો, અઠેવી હજાર દેવાના મહિનાના.
સારું લ્યો રમેશભાઈ.
આ હું છે કોઈને ખબર નહીં હોય, આપણે કેવું નથી, જેને ખબર હશે એ કે આ પાન છે પણ શેના છે ઈ મને કમેન્ટ કરીને કહેજો, બરાબર?
કયું મને તો ખબર જ છે.
આપણે
આપણે કઈ કહેવાનું નથી થતું.
એને કહેવાનું
જોઈ કોણ વીવર સાસો જવાબ.
કાઠિયાવાડી આપણો છે ને એને ખબર પડશે, બીજા
બીજાને નહીં ખબર પડે ને કોઈને.
બીજાને નહીં ખબર પડે. કાઠિયાવાડી હશે ને એને જ ખબર પડશે.
આ જે પાન છે ને એમાં ખાવાનું ફળે એક આવે.
હા
હા,
જેનું જેના પાન છે ને એ મોટું ઝાડ થાય, એમાં ખાવાનું એક ફળે.
પાછા ફળ ઝીલ ને બહુ ભાવે છે.
હા
હા,
એનો ઝીલ ને બહુ ભાવે એમ.
અરે હા, આપણે અમે નાના હતા તઈ બહુ ખાતા.
હા, પેલા બહુ આવતા.
પેલા બહુ આવતા.
તમારા સમયમાં ભાગ જ ઈ હતો, સફરજન તો આવતું નહીં કોઈ દી.
ભાગ ભાળ્યું નહોતું કોઈ દી સફરજન,
શહેરમાં બહુ થાય.
ભાળ્યું નહોતું.
ભાળ્યું નહોતું સફરજન. હા,
તે સ્ટ્રોબેરી શું કહેવાય ઈ એને ખબર નહોતી સમયમાં.
સ્ટ્રોબેરી કેમ ખવાય ઈ નહોત ખબર.
હા,
સ્ટ્રોબેરી નામ જ નહોતું સાંભળ્યું. આવડું કાક છે આમ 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 દબાવે કે આ પત પસ પસ થતું હોય.
આવડું કે ક્યાંક છે. હમ
સ્ટ્રોબેરી ક્યાં હતી?
કેરીનું એક ગોઠલું લઈને ભાગે, એક સોયત્રું લઈને ભાગે.
એમાં શું છે, એના સમયમાં છે ને લાલ હારું ટમેટું હોય ને પાકલ ઈ દઈને કે બટા સ્ટ્રોબેરી છે ખા.
અરે નામે નહોતું આવડતું સ્ટ્રોબેરી. અગિયારસ ને દી એક દિવસ આખી સિઝનમાં કેરી મળતી.
જો સૂર ખુલી ગયો ને એમ છે તે.
કાં છે લેસ? અગિયારસ ને દી એક દિવસ કેરી મળતી, એમાં આવડું તપેલું હોય અને સો હાથ કેરી માણ આવી હોય ઓલી દેશી, હાદરી બાંધીને ઢળીને રહ કાઢી નાખે.
હા,
ગોઠલું ધોળું દેખાવા મળે ને તો ગોઠલા હાટું બાંધતા કે આ ગોઠલું મારું, બોલો કે તો સોટલા મારા.
બહુ બાજતા હો.
બહુ બાંધતા.
શું આટું શું શું આટું બહુ બાજતા, રસ તો બધી ખાતા.
એટલે જ શું હું આમાં જીર્યા ગોઠલ્યા,
એ સૂચે ને એટલે લાઈનમાં બે જાય, ઓલો કે મારું, ઓલો કે મારું, વારા પછી
એટલે જ
હા,
વારા લે.
લાઈનમાં બેસવું પડે. ગોઠલ્યા શું હે ને એટલે
પછી પછી શું કરે ખબર?
હા,
રસ્તો થોડોક નીકળ્યો હોય, છોકરા જાજા બધા ખાવા વાળા, ના ના દૂધ નાખતા, દૂધ પાણી નો
પાણી નાખી દેવાય, થોડો નીકળ્યો પાણી નખાય,
પાણી થોડું હોય,
નાખે ને ગવટિયા પેલા તો બધા દૂધ જાણા ઘેર ઘેર દૂધ નાખે થોડોક.
પાણી નખાય ને
દૂધ નખાય, પાણી થોડું હોય.
દૂધ નાખીને બરફમાં ના ફ્રીજમાં મૂક દે, નકર બરફ નાખ દે
પાણીમાં સ્વાદ સારો આવે. હું
હા,
થોડો.
ભોળા દાદા ની વાડીએ જાવ કઈ રહ ખાવા ખબર પડે કેવો બને છે.
કેનો? પપૈયાનો.
પપૈયાનો
ના ના કેરીનો તો
કેરી નો રસ. હું વાત છે,
તમે જઈ આવ્યા?
હન.
ભોળા દાદા ને વાડીએ આપડે ગોટા બનાવે તો જાવું જ ભોળા દાદા
હા હાલો ગોટા ભોળા દાદા તરત બનાવી છે કેવું એટલે
જાય એટલે તરત બનાવે ભોળા દાદા ના ગોટા.
ભોળા દાદાના સ્પેશિયલ ગોટા
હા,
હોય મોળા.
હોય મોળા હો. પણ ભોળા દાદા આપને નાકું વળવા મોકલે ને વાંથી ગાણમાં ઉતરે ને ગાણમાં ખાઈ જાય.
નો ખાય ભોળા દાદા ને તો એમાં હું ખાય?
નકર ભોળા દાદા એમ કે જોઈ આવો પાણી કેટલેક પૂગ્યું, વાંહે ગાણવો સાફ થઈ ગયું.
ઈ ભોળા દાદા નહીં હોય ટીવી માં મોબાઈલ માં આવે ઈ.
તો ક્યાં ભોળા દાદા?
આ બીજા ભોળા દાદા છે, મીઠાપુર વાડી છે ભોળા દાદાની.
હે યા તો મેં તો કીધું ઓલા ભોળા દાદા ને કયો.
હા ન્યા ઈ ભોળા દાદા ને ઈ ભોળા દાદા ટકવા દે આપણે. ત્યાં બકુડો ને મમરો હોય આપણે ખાવા ન દે.
વગોડન મમરો એ જ કામ કરે.
હા
હા, વિડીયો જો આવ્યો બપોરે.
ખાતી નાખજે હો ઈ બકુડા મમરા.
ના,
હાલો રમેશભાઈ, તઈ
હા
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જે ભાઈને ઝીલ જોતો હોય એને બીજો વાસડી આવે ને તે દેવાનો. આ ઝીલ્યો હવે નો માગતા કોઈ.
હાલો.
સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ પ્રભુને સંભાળીને બોલો સ્વામી નારાયણ. હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ.